નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ સંસ્કૃત પાઠ ઓગણીસ વિનોદ પદ્યાની એટલે કે આનંદ અપાવે એવા શ્લોકો. સંસ્કૃત ભાષાની અનેક લાક્ષણિકતાઓ છે, જેમ કે પદાન્વય. પદાન્વય એટલે શું? કે શ્લોક આપેલો છે એનો એક એક શબ્દ છૂટો પાડે અને છૂટો પાડ્યા પછી ગુજરાતી વાક્ય રચના પ્રમાણે એની ગોઠવણી કરે એટલે એને પદાન્વય કહેવાય. સંધિ, સમાસ, શબ્દોની અનેકાર્થતા એટલે કોઈ શબ્દ આપ્યો હોય એક જ શબ્દના અનેક અર્થ થતા હોય એટલે કે શબ્દોની અનેકાર્થતા વગેરે. આ બધી લાક્ષણિકતાઓનો ઉપયોગ કરીને સંસ્કૃતના સુપ્રસિદ્ધ કવિઓએ પોતાની કવિતામાં અનેક પ્રકારના ચમત્કારો સર્જ્યા છે અને એ રીતે પોતાની કૃતિથી આ કવિઓએ પુષ્કળ યશ મેળવ્યો છે. ઘણા કવિઓએ તો આવા એકાદ ચમત્કારપૂર્ણ શ્લોકની રચના કરીને પોતાને અમર બનાવી દીધા છે. ઘણા બધા કવિઓ એવા પણ છે કે એક જ શ્લોક લખ્યો છે પણ એક જ શ્લોકમાં ઘણા બધા ચમત્કાર દેખાતા હોય એવી એવા શ્લોકની પણ રચનાઓ કરી છે અને પોતે અમર બની ગયા છે. આવી રચનાઓ અનેકત્ર સંગ્રહ પામી છે. તે બધા સંગ્રહોમાંથી અહીં માત્ર દસ પદ્યોને એટલે કે દસ શ્લોકોને લેવામાં આવ્યા છે. આમાંના પ્રથમ પાંચ પ્રહેલિકા પ્રકારના છે. પ્રહેલિકા એટલે ઉખાણા. બાકીના ત્રણ પદ્યો સંસ્કૃતની ઉપર જણાવેલી લાક્ષણિકતાઓનો આશ્રય લઈને જુદા જુદા પ્રકારની અનેરી ચમત્કૃતિ રજૂ કરે છે. પ્રસ્તુત પદ્યોના અભ્યાસથી કાવ્યાત્મક ચમત્કૃતિના રસનો આસ્વાદ તો કરીશું જ, સાથે સાથે જગતના કેટલાક પદાર્થોની ખાસિયતો, કેટલીક ઐતિહાસિક વિગતો અને અમુક નૈતિક બાબતોનો બોધ પણ મેળવીશું. આ પાઠમાં આજે આપણે પ્રસ્તાવના અને શ્લોક ગાન જોઈશું. કમ સંજગાન કૃષ્ણઃ કાશીતલવાહિની ગંગા કેદારપોષણરતાઃ કમ બલવંતમ ન બાધતે શીતમ. તાતેન કથિतं પુત્ર લેખં લિખ મમાજ્ઞયા ન તેન લિખિતો લેખઃ પિતુરાજ્ઞા ન લોપિતા. સીમંતિની શુકા શાંતા રાજા કો ભૂતગુણોત્તમઃ વિદ્વદ્ભિઃ કા સદા વંદ્યા ચાત્રૈવોક્તમ ન બુધ્યતે.
વ્રજન્તિ પદ્માનિ કદા વિકાસં પ્રિયાગતે ભર્તરી કિં કરોતિ. રાત્રૌ ચ નિત્યં વિરહાતુરા કા સૂર્યોદયે રોદિતિ ચક્રવાકી. આદૌ નકારઃ પરતો નકારઃ મધ્યે નકારેણ હતો દકારઃ. એવં નકારત્રયસંયુતસ્ય કા દાનશક્તિઃ ખલુ નંદનસ્ય. એકોનાવિંશતિઃ સ્ત્રીણાં સ્નાનાર્થં સરયૂં ગતાઃ વિંશતિઃ પુનરાયાતાઃ એકો વ્યાઘ્રેણ ભક્ષિતઃ. તુરોऽહં પ્રથમં હિત્વા ચરોऽસ્મિ મધ્યમં વિના આદ્યમધ્યાન્તિર્મે યુક્તઃ કો ભવામિ વદન્તુ ભોઃ. અહં ચ ત્વં ચ રાજેન્દ્ર લોકનાથાવુભાવપि બહુવ્રીહિરહં રાજન ષષ્ઠી તત્પુરુષો ભવાન. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જે પ્રમાણે રાગથી શ્લોક ગાયા છે એ જ પ્રમાણે રાગથી બે ત્રણ વખત શ્લોક ગાશું. હવે પછીના વિડીયોમાં આપણે આ એક એક શ્લોકનું ગુજરાતી અર્થ જોઈશું અને ભાષાંતર જોઈશું. અસ્તુ.